નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રનો મુખ્ય મુદ્દો હતો કે નવસારી જિલ્લામાં પાણી પુરવઠા વિભાગમાં થયેલ ભ્રષ્ટાચાર બાબત. સાથે જ જો વાત કરવામાં આવે તો આ જે આવેદનપત્ર આપવા માટે કોંગ્રેસીઓ ભેગા થયા હતા, કોંગ્રેસીઓની અંદર ખાસ કરીને જો વાત કરીએ તો શૈલેષ પટેલ કે જેઓ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, એમણે કહ્યું કે હવે જે ઇલેક્શન પત્યું છે, ઇલેક્શન પછીથી લગભગ દર અઠવાડિયે અમે એક ભ્રષ્ટાચાર ભાજપનું જે ખરું એ ખુલ્લું પાડશું જનતાની સામે, કારણ કે ભાજપીઓ જે ખરા એ તમામ ભ્રષ્ટાચારીઓ છે અને જેના ઉત્તમ ઉદાહરણ તમારી સામે જ છે. એમણે ત્યાં સુધી કહ્યું હતું કે આ જે પ્રકરણ છે, પ્રકરણ પચાસથી સાઠ કરોડના ભ્રષ્ટાચારનું છે અને એની અંદર કદાચ એવું ન થાય કે આઠથી દસ કરોડ સુધીનો ભ્રષ્ટાચાર બતાવી અને ભીનું સંકેલી લેવામાં આવે. એટલું જ નહીં પણ ત્યાં સુધી કે એમણે ભાજપની અંદર સીધા પ્રહારો કરતા કહ્યું હતું કે ચિરાગ પટેલ નામના એક ભાજપના સામાન્ય કાર્યકર છે, તેમના એકાઉન્ટની અંદર કરોડની લેવડ દેવડ થઈ છે, તો આમાં કોઈક મોટા નેતાના પણ નામો ખુલે તો નવાઈની વાત નહીં. સાથે જ સીપી નાયકે ત્યાં સુધી ઉમેર્યું હતું કે આ ભ્રષ્ટાચારની તપાસની અંદર જ ભ્રષ્ટાચાર ન થઈ જાય તેની પણ કલેક્ટરશ્રી આપ તાકેદારી રાખજો, ઉચ્ચ સ્તરીય તપાસ થવી જોઈએ. આની અંદર જેટલા પણ સંડોવાયેલા છે, માત્ર દસની ધરપકડ થઈ છે, ચાર ધરપકડ કરવાના બાકી છે. આ ચૌદ સિવાયના પણ જો નેતાઓના નામ નીકળે, કર્મચારીઓના નામ નીકળે તો ચોક્કસથી એમની ઉપર એક્શન લેવાવી જોઈએ. એટલું જ નહીં પણ એમની સંપત્તિ પણ ટાંચમાં લેવાવી જોઈએ, ત્યાં સુધીની રજૂઆત કરવામાં આવી હતી. તો આ પ્રસંગે જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
અમે આજરોજ નવસારી જિલ્લા પાણી પુરવઠા વિભાગ દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને એમાં ક્રાઇમ બ્રાન્ચે એફઆઈઆર દાખલ કરીને ચૌદ જેટલા અધિકારીઓ ઉપર એફઆઈઆર ગુનો નોંધ્યો છે, જેમાંથી દસ જેટલા અધિકારીઓ એરેસ્ટ થઈ ચૂક્યા છે. આ ફરિયાદમાં આઠથી દસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર બતાવવામાં આવ્યો છે, પરંતુ ખરેખર પચાસથી સાઠ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. સાડત્રીસ કરોડ રૂપિયાથી વધુના બિલો આમાં પાસ થયા છે. ત્યારે ક્યાંક આ આઠથી દસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર બતાવીને ભીનું સંકેલી લેવામાં ન આવે એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને આ યોગ્ય તપાસ થાય અને ઉચ્ચ કક્ષાની તપાસ થાય અને મુખ્ય પ્રધાન આની એક કમિટી નિમે અને આની તપાસ થાય એવી અમારી આમાં માંગણીઓ છે. ગતરોજ ડીબી પટેલ, કે જેઓ આ કૌભાંડના મુખ્ય અધિકારી છે, એમની પાસે વિધાનસભામાં પણ અમારા ધારાસભ્યશ્રીએ આની તપાસ માટે રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે આ તપાસનું ભીનું સંકેલાઈ નહીં જાય અને ચિરાગ પટેલ નામના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, એમના એકાઉન્ટમાંથી પણ કરોડો રૂપિયા બિલના જમા થયા છે, ત્યારે એ પૈસા કેવી રીતે એમના એકાઉન્ટમાં જમા થયા છે? ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરો આમાં સામેલ ન હોય કે કોઈ સત્તાધારી કોઈ આમાં સામેલ ન હોય, એની પણ તપાસ થવી જોઈએ. ત્યારે અમે આ તપાસ યોગ્ય દિશામાં જાય એના માટે આજે આવેદનપત્ર આપ્યું છે.
તો સાથે જ આજરોજ દીપક બાબરિયા પણ ઉપસ્થિત થયા હતા કે જેઓ દિલ્હી અને હરિયાણાના પ્રભારી છે. એમણે આ આવેદન પ્રસંગે શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
મારી આજની અહીંની ઉપસ્થિતિ આકસ્મિક છે કે જ્યારે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી જિલ્લામાં થતા વ્યાપક ભ્રષ્ટાચાર માટે આજે એક આવેદનપત્ર કલેક્ટરને આપવા માટે એ લોકો જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની આયાને આખા દેશમાં, હું દિલ્હી અને હરિયાણાનો ઇન્ચાર્જ છું, કારોબારીના સભ્ય તરીકે અનેક રાજ્યોમાં જવાનું થાય છે, તો નજરમાં આવે છે કે એ તંત્રમાં ભ્રષ્ટાચાર કરનારા લોકોને ઉત્તેજન આપે છે, એના કાર્યકરોને ઉત્તેજન આપે છે, બધાને છાવરવાનું કામ કરે છે અને પ્રજાના ટેક્સના પૈસાનો ભારે દુરુપયોગ થાય એ પ્રકારની આખી વાતાવરણ બન્યું છે. એમના ઉચ્ચ કક્ષાએ બેઠેલા છે, ટોચની કક્ષાએ બેઠેલા આગેવાનો, એમાં ગુજરાતના પણ કેટલાક આગેવાનો હોઈ શકે કે જે પ્રજાના પૈસા સાથે તાગડધીના કર્યા છે, જેલમાં પણ જઈ આવેલા છે અને એને આજે મોટા મોટા સંવેદનશીલ હોદ્દાઓ આપી અને પ્રજાના પૈસાનો વહીવટ સોંપવામાં આવ્યો છે. એના આ બધા પરિણામો છે. હું નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિને ખૂબ અભિનંદન આપું છું કે પ્રજાના પ્રશ્નો માટે થઈને બરાબર જાગૃતતા દાખવીને એને ખુલ્લા કરવાનું કામ કરે છે. એ આકસ્મિક છે. અહીંયા હું આજે ગાયકવાડ મિલ્સ બિલીમોરા, જેના કામદારો એની મિલ ઓગણીસો ને અઠ્યાસી નેવ્યાસીમાં બંધ થઈ, ફરીથી સ્કીમના નામે એપ્રુવ થઈ, ચાલુ થઈ, બંધ થઈ, મુંબઈ હાઈકોર્ટમાં એમના કેસ ચાલે છે, સુપ્રીમ કોર્ટ સુધી ચાલે. એ કામદારોના એકસો ને બત્રીસ કરોડ રૂપિયાના લેણાને દસ કરોડમાં પતાવી દે અને સ્કીમના નામે ઓળવી જવાનો એક જે પ્રયાસ થયો, એની સામે કામદારો બરાબર લડત આપી રહ્યા છે. સુપ્રીમ કોર્ટે એમનું હિયરિંગ કરવા માટેનો મુંબઈ હાઈકોર્ટને આદેશ આપ્યો છે. ત્યારે પીએફ ડિપાર્ટમેન્ટ તરફથી એમના જે પીએફના પૈસા ખાઈ જવાયા છે એને લગતી માહિતી આરટીઆઈ કે અન્ય કોઈ પણ રીતે આપવામાં નથી આવતી, છુપાવવામાં આવી રહ્યું છે, જેમ અત્યારે અન્ય કૌભાંડોમાં છુપાવવામાં આવે છે. આજે અમે પીએફ કમિશનનો સમય લીધો છે અને એને માટે એની માહિતી કઢાવવા માટે પ્રયત્નશીલ છીએ. માહિતી મળશે તો આ કામદારો માટે પણ હોપ છે કે એમને બિલકુલ નવડાવી દેવામાં આવ્યા છે, એની જગ્યાએ કંઈક એમની માનભેર રકમ મળે, પચીસ પચાસ કરોડ રૂપિયા મળે એવો અમારો પ્રયત્ન છે.
હકીકતે તો લીગલી જે થતું આપવા માટે કોર્ટ બંધાયેલી છે. વર્ષો સુધીની લડત, આજે સુપ્રીમ કોર્ટના દસ વર્ષથી આદેશ થયા છતાં એનું લિસ્ટિંગ પણ જે છે કોર્ટમાં એક બે વખત સિરિયસલી હિયરિંગ નથી થયું, ત્યારે એવી પરિસ્થિતિમાં માર્ગ કાઢવાનો દરેક નાગરિક બિચારા પ્રયાસ કરે છે. ઉમ્મીદ છે કે આપના થકી પણ પ્રજાની, જિલ્લાની પ્રજા સુધી માહિતી પહોંચશે. હમણાં પણ અમારા એક બીજા આગેવાન સાથે પણ ચર્ચા કરી રહ્યો હતો કે કોઈ બીજી મિલમાં પણ આવી રીતે પીએફના પૈસા ઓળવી જવામાં આવ્યા છે નારોલી શુગરમાં, અને એની પણ માહિતી નથી આપવામાં આવતી. એ બધા જ જે લોકો ઓફિસરો છે, એમાં જે લોકો મળેલા છે એને ચેતવવા માગું છું કે ડંકો વાગ્યો છે, લડવૈયા શુરા જાગી ગયેલા છે અને એમનો કાળ હવે એમને બોલાવી રહ્યો છે. સુધરી જઈને હજુ આપી દે, અન્યથા સત્તા બદલાયા પછીથી જેલના સળિયા કરવાનો વખત આવશે, પણ એમને ચેતવવા માંગુ છું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો એ જ પ્રમાણે નવસારીના ધારાશાસ્ત્રી અને કોંગ્રેસી આગેવાન સીપી નાયકે પણ પોતાની પ્રતિક્રિયા આપી. સીપી નાયક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આ નળ સે ભ્રષ્ટાચાર કી ગંગા બહેને કી બાત હે ભૈયા, નળ સે ભ્રષ્ટાચાર કી ગંગા બહેને કી બાત હે. ભ્રષ્ટાચાર એ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર છે, એના લક્ષણ છે. એમાં તો એને પણ દસ વર્ષમાં લોકો જાણી ગયા ઘેરે બેઠા. આ ભ્રષ્ટાચારમાં પહેલો સવાલ તો એ આવે કે ત્રીસ થી પાંત્રીસ કરોડ રૂપિયાની જે કહેવાતી મોટી રકમ એ પ્રાઇવેટ પાર્ટીના ખાતામાં જાય કેવી રીતે? એ માટે હું ઇન્કમ ટેક્સને બી આપના માધ્યમ દ્વારા જણાવવા માંગુ છું, તમે બી અંગે તપાસ કરો કે આ પૈસા કેવી રીતે આના ખાતામાં એને કોને આપ્યા. આ ભ્રષ્ટાચારથી ગરીબોનો જે આ યોજનાઓ જે સરકાર કરે છે એ ગરીબોની યોજના નથી, પણ ભારતીય જનતા પાર્ટીના વર્કરોને પૈસાદાર બનાવવાની યોજના છે. આ અંગે આ અંગે જે એ લોકોના રેકોર્ડ પ્રમાણે નીકળ્યું છે, એ લોકો જે જૂઠું બોલવાની એ લોકોની ટેવ છે, એના સંસ્કાર છે, તે પ્રમાણે પંદર કરોડનું કહે છે, પણ ખરેખર ઘણી મોટી રકમ હોય એવું મારું માનવું છે. અને એની પછી તપાસ થવી જોઈએ, એટલા માટે કે ઉચ્ચ અધિકારીઓની ટીમ નીમવી જોઈએ. આ જ રીતે તો પ્રજાના પૈસા, અમે બી ટેક્સ પેયર છે ભાઈ, અમારા પૈસાનો જો આ રીતે દુરુપયોગ કરીને ભ્રષ્ટાચાર કરવાના હોય તો એની અમે અમારી માંગ છે. અને તાત્કાલિક અસરથી કોઈ બી ચમરબંધની શરમ રાખ્યા વગર એની ધરપકડ થવી જોઈએ, એ લોકોને બેલ આઉટ નહીં કરવા જોઈએ ને એ લોકોની મિલકત હોય એ બી જપ્ત કરવી જોઈએ. કાયદામાં સુધારો એ કરો. નરેન્દ્ર મોદીને અને ભારતીય જનતા પાર્ટીને હું અહીંથી આહવાન કરું છું કે આ ભ્રષ્ટાચારીઓની મિલકત જપ્ત કરો, તો જ આ ભ્રષ્ટાચાર અટકશે. ત્યાં વગર ભ્રષ્ટાચાર કોઈ દિવસ દુનિયામાં અટકવાનો નથી.
તો આ પ્રમાણે આજરોજ નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને આની ચોક્કસથી યોગ્ય તપાસ થવી જોઈએ અને જેટલા પણ સંડોવાયેલા લોકો છે તાત્કાલિક ધોરણથી એમની ઉપર એક્શન લેવાવી જોઈએ, એ સાથેનું આવેદનપત્ર આજ રોજ આપવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.